ખોટા ઘરેણા બધું જે કરતા હોય, વેચતા હોય, એની દુકાને જાજે, ત્યાં કિંમત કરાવજે, ત્યાંથી વયો આવું ત્રણ ચાર ઠેકાણે કરજે. એટલે એને કીધું તે રીતે એને કર્યું. પેલો ગયો પાન માવા બીડીની દુકાને, ત્યાં જઈને કીધું મારે આ વીંટી દેવાની છે, મારે પૈસાની જરૂર. ઓલો આમ જોતો જોતો કે આ સાચી હોય શું હોય ખબર નહીં, બીડી જુડી આવે કે શું કિંમત થઈ બીડી જુડી, એટલે કે નથી દેવી. નીકળી ગયો. ત્યાંથી ગયો ખોટા ઘરેણા વાળા ત્યાં. ખોટા ઘરેણા વાળો જોઈને આમ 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 કરીને કે ખબર નથી પડતી, પણ મારે ક્યાંક વેચાઈ જાય, ઘાટ બહુ સારો છે, 100 રૂપિયા આપું. એટલે કીધું નથી દેવી, નીકળી ગયો. ત્યાંથી ગયો હોની દુકાને, જોયા ભેગા આહા શું હોનું છે, બહુ સરસ. કે કેટલા? તો 20,000 આવે. નથી દેવી, વયો ગયો. ત્યાંથી ગયો ઝવેરીની દુકાને, આમ જોઈને કે ઓહો 1 લાખ નો હીરો, અને હોનાની ખબર નહીં કેટલાનું હોય, પણ 1 લાખ નો છે. એટલે કે 1 લાખ આપી દઉં, હોનું સાચું ખોટું મને ખબર નથી. પછી પાછો સાધુ પાસે આવ્યો, શું થયું? એ કે ઓલાએ બીડી જોડીનું જ કીધું, ઓલાએ તો 100 રૂપિયા, ઓલાએ હોના વાળે 20,000, ઝવેરીએ તો કે 1 લાખ. તો આમાં કોની તારી તે કીધું ને કે મારી કિંમત ન કરી, આમાં સામે વાળાની કિંમત નક્કી થઈ ગઈ, એની શું કિંમત છે એટલી આપણી કિંમત ઈ કરી શકે. સામે વાળાની શું કિંમત છે, એનું શું મૂલ છે, એમાં આપણી કોઈ કિંમત ન કરે નહીં. પણ કાપવાની વાત કરતો તો આપણે એક થઈ અને ભારત વર્ષ જયારે યુવાનો જાગી અને કામ કરે, નશા ભૂલે, એવા નશા. મને વળી વળીના વાત એટલે કહું છું યાર, ઘણા યુવાનો એવા હોય, આમ બહાદુર હોય, પોતાની જાતને ખુમારી વાળો સમજતો હોય, ક્રાંતિકારી સમજતો હોય, પણ માં એમ માં રોતી હોય, મેં જોયું છે, બાપ કરગરતો હોય, જુવાન બેન રોતી હોય અને દારૂ પીતો હોય એને કારણે એના બેનનો સંબંધ ન થતો હોય, એવા યુવાનો જોયા છે. અને પછી માં એમ કે બેટા આવું ન કરાય, આમ ગાડી ન હાંકાય, આમ ન પીવાય, આની હારે ઘુમરા ન મરાય, ઘરમાં કાંઈ નથી રહ્યું. ત્યારે જુવાન શું કે ખબર, મારી જિંદગી મારી જિંદગી છે, એમાં દખલગારી ન કરવી. એને મારે એટલું જ કેવું છે, તારી જિંદગી તારી જિંદગી નથી, પેલા તારા મા બાપનું, તારા સમાજનું, ધર્મનું, ના માટીનું ઋણ ચૂકવી દે, પછી તારી જિંદગી તારી જિંદગી છે, એમ તારી ન હોય. તારા ઉપર ઋણ છે, ધર્મનું, માટીનું, સમાજના ઋણ છે, અને એ ઋણ ન ચૂકવી શકે. અને પીતા હોય, મને કાંઈ બહુ પૈસા હોય ને ઘેરે એની રીતે મોજ કરતા હોય, મને કાંઈ વાંધો નથી, આપણે કાંઈ હું એનો પ્રોત્સાહન નથી આપતો, પણ એ ખેર એના પૈસાનું મોજ કોઈ નડે નહીં તો એનો વાંધો નથી. પણ ઘરમાં દાણા ન હોય, બેનના સંબંધ ન થતા હોય, મા બાપ રોતા કરગરતા હોય, અને ઈ જો નશા કરતો હોય તો એને ઉંદર મારવાની પી જવાય એટલી મને ખબર પડે, એને દારૂ ન પીવાય. બીજું, આવી પરિસ્થિતિ વાળો જો કેતો હોય હું મરદ છું, હું તો ગમે એ કરું, તો એનાથી મોટો માઈક આંગલો કોઈ નથી. આ હું કહું છું, સાચી વાત એ છે, એ કહું છું. હા, ખુમારી તો નશો તો આ આપણા ક્રાંતિકારીનો જયારે લાગી જાય, પણ નશા ઈ જનેતા હોય, હાલરડામાં નશા આપ્યા હતા, હાલરડા માયા ગાયા હોય, એના દીકરા ખડેલા આબને ટેકા દે અને ઈ કહી હકે મેં ઝુકેગા નહીં સાલા.
મને ગમે હો, અમુક આવા ફિલ્મ ગમે. બાહુબલી મને ગમ્યું. આણે આ ડાયલોગ હારો. મને તો આપણા કચ્છ કાઠિયાવાડ ગુજરાતના પાળિયાઓ બધા યાદ આવ્યા, જે જે ધર્મ માટે ખપી ગયા ને એ બહુ સારી વાત. મેં ઝુકેગા નહીં સાલા, એટલે એ સારી વાત છે. તમે તમારા કદાચ પારિવારિક કોઈ કષ્ટ આવ્યું હોય કે તમે પરીક્ષા દેતા હો તો એમાંય આર પાર ઉતરી જાવ, એ વાત છે આ કે હું પાસ થઈને જ રે, ગમે એટલી વાર ગમે એમ થઈ જાય. અટાણે તો અને આ એટલા બધા પંપાળ્યા અમુક છોકરાઓ, મને તો આ બધા પ્રોગ્રામમાં જાવ ને એટલે 17-17 વર્ષની દીકરીઓ દીકરાઓ હોય તો એના માવતર ફફડતા જ હોય કે એને કઈ કહેવાય એમ નથી, નહીતર મરી જાય. અરે પણ આ જરા કઈ માં મમ્મી કઈ માં કે બાપ કઈ કહે ને તરત જ હું મરી જઈશ, તું મરેલો જ જન્મો છો, હવે તને હું અમારે હાથવીન કરવું હવે. આના હારું જમે તારા હાટું આ મહેનતો આખી જિંદગી કરી હોય છે, તું મરી જાય. અમારે તો કેવું હતું ખબર તમને, હકીકત કહું, અમારે કેવું હતું ખબર, અમારે અટાણા છોકરા એમ કે હું મરી જાય, અમારે તો ઈ બીક હોય બાપા મારી નાખશે. કાંઈક મમ્મીને છે ને પગે લાગી, બાપા બેહુમાંથી આવે ને હાંજે, મમ્મી માને પગે લાગી, કાંઈ કેતા નહીં નકર બાપા મારી નાખશે. બહાટી બોલો. મને આ ઘરનો ડાયરો એટલે કહું, દીપડાએ વીખી નાખ્યો તો મને મોઢું મારેલું છે, મારા બધા ચાહકોને ખબર છે ઇન્ટરવ્યુ. દીપડે વીખ મેઘાણી લખે છે, તો ભમાવું ગેલ ચાંદલો ને જીજા બાઈને આવ્યો ઈ બા. આ ભમાવું જો હવે લાભમાવું જો ચાંદલો ને જીજાબાઈને આવ્યો બાળ રે, જીજાબાઈને આવ્યો ઈ બા. બાલોડા ને માદહી સોળે ધાણા ડુંગરા ડોલે, શિવાજીને નીંદરું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે. હા.
ધાવી લેજે, હવે ધાવી લેજે મારા પેટ, ધાવી લેજે ખૂબ ઝપીને ધાવી લેજે મારા બાળ, ધાવી લેજે ખૂબ દ્રપીને, આજ શિવા બેટા ખૂબ દ્રપીને રેશે નહીં રણ હેલુડા, ખાવા મુઠ્ઠી ધાનની વેળા, શિવાજીને નીંદરું નાવે, માતાજી બાઈ.